મહાત્મા મંદિર ખાતે આવતીકાલે તારીખ 9મી માર્ચે યુવા સાંસદ 2024 કાર્યક્રમનું આયોજન કરાયું છે.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2027 સંકલ્પને સાકાર કરવા દેશના યુવાઓની ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે, ત્યારે આ વિઝનને સિદ્ધિ સુધી પહોંચાડવા ગુજરાતનું યોગદાન વિશેષ રહે તે માટે યુવા સાંસદ કાર્યક્રમ મહત્વનું પ્લેટફોર્મ સાબિત થશે તેમ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા યુવાઓના ઉત્કર્ષ માટે તેમજ સંસ્કૃતિના સંવર્ધન માટે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થતું આવ્યું છે. દેશ જ્યારે વિકાસના પથ ઉપર આગળ વધી રહ્યો છે ત્યારે સર્વાંગી વિકાસ થાય તે અતિ મહત્વનું છે. વિશ્વમાં ભારત દેશ સૌથી વધુ યુવા વસ્તી ધરાવતો દેશ છે, ત્યારે આવતીકાલે તારીખ 9મી માર્ચ 2024ને શનિવારના રોજ સવારે 9 કલાકે મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે યુવા સાંસદ 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સહિત અન્ય ઉચ્ચ પદાધિકારીશ્રી અને અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ યુવા સાંસદ 2024નો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાનાર છે. જ્યારે સમાપન સમારોહ સાંજે 5થી 6 કલાક દરમિયાન માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, માનનીય સાંસદ સભ્ય શ્રી CR Patil સહિત અન્ય ઉચ્ચ પદાધિકારીશ્રી અને અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં થશે.
આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ગુજરાતના 543 પ્લસ 7 એટલે કે 550 યુવાનોને એક દિવસના સાંસદ બનવાનો અવસર પ્રાપ્ત થશે. આ યુવા સંસદમાં ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં કોલેજોની લેવલ પર જે કોઈ યુવાનો પાસ થયા તે યુનિવર્સિટી લેવલ તક અને યુનિવર્સિટી લેવલથી પ્રતિનિધિત્વ કરતા આગળ વધતા યુવક અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે અલગ અલગ જ્યુરી બનાવવામાં આવેલી હતી તેના દ્વારા 550 યુવાનોની પસંદગી કરીને કાલે આ યુવા સંસદનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં કુલ મળીને 20,000થી વધારે યુવાનોએ કોલેજથી લઈને ગાંધીનગરના મહાત્મા મંદિર સુધીની આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો. તેમાં રોજિંદા લોકલ લેવલના, રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના અનેક વિષયો પર આ યુવાનોએ પોતાની નોટ્સ તૈયાર કરી, રિસર્ચ કર્યું અને એના પર વક્તવ્ય તૈયાર કરીને કાલના કાર્યક્રમની અંદર એ લોકો ભાગ લેશે. ગુજરાતમાં પહેલીવાર કુલ 83 યુનિવર્સિટીમાં હજારો વિદ્યાર્થીઓની આંતરિક વક્તવ્ય અને ડિબેટ સંવાદો કરી ગુજરાતના ખૂને ખૂનેથી કાલે આ 550 તેજસ્વી યુવાઓ આખા દિવસની સંસદમાં ભાગ લેવા માટે ગાંધીનગર આવી ચૂક્યા છે. આજે તેઓનું રિહર્સલ અને હજી બી વધુ રિસર્ચ અને ડેટા એ લોકો પ્રાપ્ત કરી શકે તે માટે કાલની જે ચર્ચા, જે વિભાગોની ચર્ચા છે, એ વિભાગો જોડે સંકલન, એ વિભાગો પાસેથી નોટ્સ મેળવી શકે, ઇન્ટરનેટના માધ્યમથી નોટ્સ મેળવી શકે, તે પ્રકારની આખી પ્રક્રિયા આજે આખો દિવસ ચાલુ રહેશે. કાલના આ આખા દિવસ દરમિયાન આ 550 યુવાનો કુલ 5 બિલો પસાર કરીને એની ઉપર ચર્ચા કરશે. એ 5 બિલોમાં સર્વપ્રથમ યુનિફોર્મ સિવિલ કોડ, આર્ટિકલ 370, artificial intelligence અને સાયબર સિક્યોરિટી પર બી ગુજરાતના આ યુવાનો ખુલ્લા મને ચર્ચા કરશે. એનર્જી રિસોર્સ અને જ્યુડિશરી રિફોર્મ્સ, જે આપણે ખૂબ મોટું ભારત દેશમાં જ્યુડિશરી રિફોર્મ્સ બી જે થયું છે તેની બી ચર્ચા કાલે ખાસ કરીને આ યુવાનો કરવાના છે. સંસદમાં વિકસિત ભારત માટેના મહત્વના મુદ્દાઓ પર બી કાલે ચર્ચા કરવામાં આવશે, જેમ કે આપણા સૌની આસ્થાનું કેન્દ્ર એટલે કે અયોધ્યા રામ મંદિર અને તેની રામ મંદિર આવવાથી આપણી સૌનું આસ્થાનું કેન્દ્ર તો છે જ, પરંતુ એનાથી આર્થિક અયોધ્યાની અંદર કેટલો ફરક પડશે, કેટલા લોકોને રોજગારી મળશે, એટલે કે ધાર્મિક સ્થળો વિકસાવવાથી ત્યાંના લોકલ વિસ્તારની અંદર શું ફરક પડે તેના માટેની બી ખાસ ચર્ચા કાલની આ સંસદની અંદર કરવામાં આવશે. વિકસિત ભારત 2047 એ સૌથી મહત્વનો આપણો મિશન છે અને 2047માં ભારત કેવું હોવું જોઈએ, તેમાં યુવાનોની જવાબદારી શું હોવી જોઈએ અને ખાસ કરીને યુવાનો કઈ દિશામાં જવું જોઈએ તે માટેની બી ચર્ચા કાલની આ સંસદમાં કરવામાં આવવાની છે. 5 ટ્રિલિયન ઇકોનોમીની ચર્ચા બી ઇકોનોમિક્સના સ્ટુડન્ટો દ્વારા કાલની આ સંસદમાં કરવામાં આવશે. ત્રીજી સૌથી મોટી ઇકોનોમી ભારત દેશ, મોદી @3 એટલે કે ત્રીજી ગવર્મેન્ટમાં જ્યારે આપણે ત્રીજી ઇકોનોમી તરફ આગળ વધી રહ્યા છે, આ સંકલ્પ તો જરૂરથી સાકાર થવાનો છે, પરંતુ આ સંકલ્પ સાકાર કરવામાં યુવાનોની શું ભૂમિકા હોય, સામાન્ય નાગરિકોની શું ભૂમિકા હોય, તેની બી ચર્ચા કાલે ખાસ કરીને આખા દિવસ દરમિયાન ચાલવાની છે. સ્પેસ રિસર્ચમાં ભારત ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં હજી વધુ શું થઈ શકે તે માટેની ચર્ચા બી કાલની આ સંસદમાં કરવામાં આવશે. આજથી 25 વર્ષ પછીનું વિકસિત ભારત યુવા દ્રષ્ટિએ કેવું હશે તે માટે યુવાનોના પોતપોતાના અભિપ્રાયો, સૂચન, સુઝાવ આ બધું જ લેવામાં આવશે. કાલે ગુજરાત સરકાર દ્વારા આ અતિ મહત્વનો એક પ્રોજેક્ટ, જે પ્રોજેક્ટના માધ્યમથી રાજ્યના ખૂને ખૂનેથી યુવાનો શું કરવા માંગે છે, કઈ રીતે ગુજરાત અને દેશ આગળ વધે, તેમાં ગુજરાતના યુવાનોનું વધુમાં વધુ ભૂમિકા રહે તે માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ આજ સુધીનું એ કાલે મહાત્મા મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી સમાપન સમારોહની અંદર પોતે માર્ગદર્શન આપશે, આદરણીય રાજ્યપાલ શ્રી હાજર રહેવાના છે અને ગુજરાતના વિવિધ ફેકલ્ટીઓના સ્ટુડન્ટ્સ, તેમના પ્રોફેસર્સ અને ખાસ કરીને જે લોકો પીએચડી કરતા હોય છે એ લોકોને બી એમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. મોટા ભાગના લોકોએ આમંત્રણ સ્વીકાર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો કાલે આ યુવા સંસદ જોવા બી આવવાના છે અને આના માધ્યમથી આવનારા દિવસોમાં યુવા સાંસદના પ્લેટફોર્મના માધ્યમથી રાજ્યના યુવાનોનો અવાજ વધુ બુલંદ થાય, તેમના વિચારો સીધા સરકાર સુધી કઈ રીતે પહોંચી શકે તેનું આયોજન દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પહેલો વર્ષ છે, પહેલો પ્રયાસ છે અને આવનારા વર્ષોમાં આનો વ્યાપ હજી મોટો કરવાનો પ્રયાસ કરવામાં આવશે.